Crime Division Newsમાં આપનું સ્વાગત છે. વાપી શ્રેયસ મેડિકેર સંચાલિત એમ.એન. મહેતા જનસેવા હોસ્પિટલમાં સ્વર્ગીય ડોક્ટર આકાશ મહેશભાઈ રાણાના સ્મરણાર્થે એમ્બ્યુલન્સ સેવાનું લોકાર્પણ કરાયું.
તારીખ 12 જૂન 2024ના રોજ વાપી ભાગ્યોદય સોસાયટી ચલાના રહેવાસી મંજુબેન રાણા તેમજ મહેશભાઈ રાણાના સુપુત્ર સ્વર્ગીય ડોક્ટર આકાશ રાણા, જેઓ દિલ્હી ખાતે મેડિકલ ક્ષેત્રે ઓર્થોપેડિક સર્જનનો છેલ્લા વર્ષનો અભ્યાસ કરી રહેલ હતા, જે દરમિયાન તેઓનું રોડ અકસ્માતમાં સ્વર્ગવાસ થતા તેઓના સ્મરણાર્થે શ્રેયસ મેડિકેર સંચાલિત એમ.એન. મહેતા જનસેવા હોસ્પિટલ વાપીને એમ્બ્યુલન્સની ભેટ આપી સેવાકીય પ્રવૃત્તિમાં સહભાગી થઈ સ્વર્ગીય ડોક્ટર આકાશ રાણાના માતા મંજુબેન, પિતા મહેશભાઈ રાણાએ સમાજ માટે ઉમદા ઉદાહરણ આપ્યું છે, જે બદલ શ્રેયસ મેડિકેર સંચાલિત એમ.એન. મહેતા જનસેવા હોસ્પિટલ વાપીના સર્વ ટ્રસ્ટી મંડળ દ્વારા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો. તેમજ એમ્બ્યુલન્સની સેવાનો લાભ વાપી તેમજ આજુબાજુના વિસ્તારના દર્દીઓને રાહત દરે આપવાનું નક્કી કરાયું છે.
આ પરિવારે સ્વર્ગસ્થ ડૉક્ટર આકાશ રાણાના માતાશ્રી મંજુબેન અને પિતાશ્રી મહેશભાઈ રાણા દ્વારા આ એક સરાહનીય કાર્ય થયું છે અને એમણે હોસ્પિટલને એમ્બ્યુલન્સનું દાન કર્યું છે. એમના દીકરા આકાશ ઓર્થોપેડિકનું અભ્યાસ અર્થે બહાર દિલ્હી હતા અને ત્યાં એમનું એક્સિડન્ટ થયેલું અને એમનું મૃત્યુ થયેલું. એમને એમના દીકરાને એવું સાંભળેલું કે વહેલી એમ્બ્યુલન્સ મળેલી નહીં, એવું જો વહેલી એમ્બ્યુલન્સ મળી હોત તો એવો કદાચ બચી શકે એવું ઈચ્છે છે એ લોકોને, આપણે બી માનીએ છીએ. તો એમને એમ થયું કે હું એના યાદમાં, એમની સ્મૃતિમાં એક એમ્બ્યુલન્સ હોસ્પિટલને દાન કરું કે જેથી મારા દીકરાના જેવું કોઈને તકલીફ પડે તો તાત્કાલિક હોસ્પિટલની સેવા મળે.
એમ્બ્યુલન્સ આપવાનું કારણ એક બીજું પણ કે મારા છોકરાને ગાડીની બહુ ઈચ્છા છે. અહીંયા આવે પછી અમને કાયમ કહેતા કે એટલે અમને એની ઈચ્છા પણ પૂરી થાય અને સેવાનું કાર્ય પણ થાય.